BOTAD નગરપાલિકાના ચીફ ઓફિસરની પ્રેરણાથી છાશ વિતરણનું કાર્યક્રમ યોજાયો. બોટાદ નગરપાલિકા દ્વારા મસાલા છાશ રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પીવડાવવાનું આયોજન કરાયું હતું. આ ગરમીમાં રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ગરમીનો અનુભવ કરતા હોય છે, ત્યારે નગરપાલિકા દ્વારા મસાલા છાશ પીવડાવવાનો વિચાર આવ્યો હતો, જેને લઈ આ કાળઝાળ ગરમી વચ્ચે સેવાનું કામ કરતા બોટાદ નગરપાલિકા તેમજ ટીમ દ્વારા છાશ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ નગરપાલિકા દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. હાલ સમગ્ર રાજ્યમાં હીટવેવને લઈ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં હાલ 42મી લઈ 44 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે છે, જ્યારે બોટાદ શહેરમાં પણ 42મી 44 ડિગ્રી જેટલું તાપમાન છે, ત્યારે બોટાદ નગરપાલિકા દ્વારા સેવાના ભાગરૂપે છાશ વિસ્તરણનું કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમ બોટાદના પાળિયાદ રોડ પર રોકડિયા હનુમાનજી મંદિરની બહાર યોજવામાં આવ્યો હતો. ત્યાં સેવાના ભાગરૂપે સેવા કરતા Diganbhai Dholakia contractor, Anis Khan, Raj Parmar engineer, Chinmay Joshi engineer, Rohit Jadav,
Keval Chauhan, Mushtaq Jokhiya, Afzal Khambhati શહીદના લોકો આ સેવાકીય કાર્યમાં જોડાયા હતા. આ સેવાકીય કાર્યને લઈ બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પીજી ગોસ્વામી દ્વારા જણાવાયું હતું કે ગરમીના માહોલ વચ્ચે છાશ વિતરણના કાર્યક્રમ થકી ખૂબ જ આનંદ થયો, કારણ કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ભૂમિ છે જ્યાં લોકો પાણીના પરબ બંધાવે છે અને સદાય સેવાવ્રત ચાલતા હોય છે, ત્યારે લોકોની આ સેવા કરી આજે ખૂબ જ આનંદ થાય છે તેવી ખુશી વ્યક્ત કરી હતી.
ધોળકિયા દિગંત કુમાર.
આજે શું કાર્યક્રમ રાખ્યો છે, કઈ ઠેકાણે?
રોકડિયા હનુમાનજી મંદિરની બહાર બોટાદ નગરપાલિકા તરફથી છાશ વિતરણ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. આટલે 44 ડિગ્રી જેવી તાપમાનને કાબૂમાં રાખવા માટે સરસ મજાનું એક નવતર પ્રયાસ ચીફ ઓફિસર તરફથી કરવામાં આવ્યો છે અને લોકો દ્વારા આ પીવડાવવામાં આવ્યું છે. ઘણા લોકોએ આનો લાભ લીધો છે. આ છાશ વિતરણ કરી અને લોકોને ઠંડક મળે એ માટેનો એક પ્રયાસ કરવામાં આવેલો છે.
દિગંતભાઈ, કેટલા વાગ્યાથી ક્યાં સુધી ચાલુ રહેશે છાશ વિતરણ?
છાશ વિતરણ 11 વાગ્યાથી લઈ અને 5 વાગ્યા સુધી શરૂ રહેશે આજે.
દિગંતભાઈ, કેટલીક છાશ વિતરણ કરવામાં આખો દિવસમાં આમ તમારા અંદાજ પ્રમાણે કેટલીક છાશ વિતરણ?
ઓછામાં ઓછી 300-400 લીટર ઉપર તો થશે જ.
અને આ કેવા લોકોને લાભ મળશે?
દરેક લોકોને લાભ મળશે. રાહદારીઓને, જે તડકાની અંદર અવર જવર કરતા હોય, તમામ લોકોને છાશનું વિતરણ કરવામાં આવે છે.
લોકો છાશ પીધા પછી લોકોનો હાવભાવ કેવો જોવા મળે છે?
છાશ પીધા પછી લોકોને એકદમ રાહતનો અનુભવ થાય છે. આવેલા હોય ત્યારે ફૂલ તડકામાં આવી ગયા હોય છે અને થોડી રાહત થઈ જાય છે છાશ પીવાથી.